પેટલાદ તાલુકાના દંતેલી સીમ વિસ્તારમાં આવેલા હોટલના ગ્રાઉન્ડમાં પાર્ક કરેલી એક ટ્રકના કેબિનમાં સૂઈ રહેલી પરિણીતા ઉપર બળજબરીથી દુષ્કર્મ આચરી ટ્રક ચાલક ભાગી ગયો હતો. આ અંગે પેટલાદ રૂરલ પોલીસે ગુનો નોંધી ગણતરીના જ કલાકોમાં દુષ્કર્મી ટ્રક ચાલકને ઝડપી પાડ્યો હતો. પરિણીતાની એકલતાનો લાભ લઈ ટ્રક ચાલક ટ્રકની કેબિનમાં ઘૂસી આવ્યો હતો અને ટ્રકમાં સીટ પર આરામ કરતી પરિણીતાની એકલતાનો લાભ લઈ ટ્રક ચાલક પ્રતાપ લક્ષ્મણભાઈ કદમે પરિણીતાનો હાથ પકડી લીધો હતો, જેથી ગભરાઈ ગયેલી પરિણીતાને બુમરાણ કરતા ટ્રક ચાલક પરિણીતાને મોઢું દબાવી લઈ બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું અને ત્યારબાદ ટ્રક ચાલક ફરાર થઈ ગયો હતો. ઘટના બાદ પરિણીતાનો પતિ પરત આવતા પરિણીતાએ પોતાને પતિને સમગ્ર હકીકત જણાવી હતી, જેથી આ બનાવ અંગે પરિણીતાએ પેટલાદ ગ્રામ્ય પોલીસ મથકે દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી ટ્રક ચાલકને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસે આ બનાવમાં તપાસ હાથ ધરી હતી અને સુરત નજીકથી ટ્રક ચાલક પ્રતાપ લક્ષ્મણ કદમ સુરત નજીક ટોલ નાકા પાસેથી તેને ઝડપી લઈ દુષ્કર્મના ગુનામાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બે દિવસ પહેલાં બલદેવ હોટલ જે ધર્મજ હાઈવે પર આવેલી છે ત્યાં બપોરના સમયે એક રાજકોટથી જે ટ્રક મહારાષ્ટ્રમાં જતો હતો તેમાં એક પતિ પત્ની તરીકે પેસેન્જર તરીકે બેઠેલા હતા બગોદરાથી. તારાપુર આવ્યા પછી ટ્રકમાં બેઠેલા જે પતિ હતા તેમને હોટલ પર નાહવું હતું, જેથી ડ્રાઈવરે બલદેવ હોટલ પર ટ્રક પાર્ક કરી તેનો પતિ નાહવા ગયો. તે દરમિયાન તેની પત્નીની રજૂઆત મુજબ આ ડ્રાઈવરે તેની ઈચ્છા વિરુદ્ધ તેની જોડે તે ટ્રકમાં જ બળાત્કાર કર્યો હોય એવી હાલમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પેટલાદ રૂરલના પીએસઆઈ તપાસ કરી રહ્યા છે. ફરિયાદી જે છે તે એની ઉંમર અત્યારે શંકાસ્પદ લાગતી હોય તેનું મેડિકલના આધારે અને તેનો જન્મ તારીખનો દાખલો મેળવવાના આધારે તેની ઉંમર નક્કી થશે અને જે આરોપી છે તેને હાલમાં અટક કરેલો છે. તે પ્રતાપ લક્ષ્મણદાસ કદમ તેનું નામ છે, જેથી તેની કઈ જ્ઞાતિ છે તેના આધારે એટ્રોસિટી લાગશે તો આગળની તપાસ ડીવાયએસપી તરીકે સંભાળવાની રહેશે, અન્યથા રિમાન્ડ માગી અને તેની હાલમાં તપાસ ચાલુ છે.
આરોપી સાહેબ ક્યાંથી પકડાયો?
આરોપી તે દિવસે બનાવ બન્યા પછી હોટલ પરથી પોતાનો ટ્રક લઈને નીકળી ગયેલો હતો અને ફરિયાદીના જે પતિ છે તેમની પાસે ટ્રકનો નંબર હતો અને તેના જીએસટીના ઈવે બિલ ઉપરથી થોડી વિગત મેળવી અને પીએસઆઈ પેટલાદ ગ્રામીણાએ એક આખી ટીમ રવાના કરી હતી અને છેક ભરૂચ અને કામરેજ વચ્ચે ટોલ નાકા પરથી આરોપી ટ્રક સાથે મળી આવ્યો હતો.